ગ્રામ્ય વિસ્તારોમાં ગુજરાત સરકાર દ્વારા દરેક પરિવારના ઘેર ઘેર શૌચાલયની સુવિધા આપવામાં આવે તે હેતુથી અમલમાં મુકાયેલા આયોજનોમાં બેફામ ગેરરીતિ કરવામાં આવી રહી છે અને મીઠી નિંદ્રા માણી રહેલ સરકારી તંત્રએ સફાળા જાગવાની જરૂર છે. શૌચાલયો માત્ર કાગળ ઉપર દર્શાવી મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યાની ઘટના પ્રકાશમાં આવી છે. ગરીબી રેખા હેઠળ જીવન જીવતા પરિવારના આર્થિક વિકાસને ધ્યાનમાં લઈને ગુજરાત સરકાર દ્વારા અમલમાં મુકાયેલ શૌચાલય યોજનાનો લાભ ગેરરીતિ આચરી સત્તાનો દુરુપયોગ કરી મોટા પાયે સરકારી નાણાંની ઉચાપત થઈ રહી છે તેવું ગામોમાં સાબિત થયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે તાલુકાના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં જો સરકારી અધિકારીઓ તટસ્થ અને ન્યાયિક તપાસ નિમે તો આગામી દિવસોમાં તાલુકાના સૌથી મોટા કૌભાંડનો પર્દાફાશ થઈ શકે તેમ છે. જે લોકો પોતાના ઘરના આંગણામાં શૌચાલય ધરાવતા નથી અથવા તો જે લોકો એ અંદાજે 20થી 25 વર્ષ પહેલા ઘરે શૌચાલય બનાવ્યા છે, તેઓએ કોમ્પ્યુટરની કમાલથી ફોટોગ્રાફી મેળવી રૂપિયા 12,000ની ઉચાપતો ખોટા દસ્તાવેજો ઊભા કરી 500 રૂપિયા પરમિશન આપી કરી છે અને આ અંગેની યોગ્ય તપાસ કરવામાં આવે. ગાંધીનગરથી તપાસ થાય તો સરકારી કચેરીઓમાં આંખ આડા કાન કરી રહેલ અધિકારીઓની ખુરશીઓ હલબલી જાય તેમ છે. ગ્રામજનોની માંગ મુજબ ગામમાં કરવામાં આવેલ શૌચાલયોની તપાસ નીમવામાં આવે તેમજ આ ઉચાપત કૌભાંડમાં સામેલ તમામ સરકારી કર્મચારીઓ, કોન્ટ્રાક્ટરને સજા કરવામાં આવે તેમજ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી રહેલ સરાહનીય કામગીરીમાં ભ્રષ્ટાચાર રૂપી મહાકૌભાંડ આચરી રહેલા કૌભાંડીઓને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
કેટલી સિમેન્ટની થેલી આલી બા?
સિમેન્ટની થેલી એક આપી સાહેબ.
એક જ.
હા, એક જ આપી, એકમાં બધું બનાવ્યું છે.
કોઈ જોવા આવેલો ખરી?
ના, કોઈ જોવા નથી આવ્યું, કોઈ જોવા નથી આવ્યું. આ તમે જ પહેલા વહેલા આવ્યા સાહેબ.
એ ખાલી ફોટા પાડવા આવ્યા તો કોઈ ફોટા પાડીને જતા.
બરાબર.
ભારત સરકારની સ્વચ્છતા અભિયાનની યોજના એ ખૂબ જ સરસ છે, સુંદર છે, પણ પાટણ જિલ્લામાં જે આ કામગીરી કરવામાં આવી રહી છે એમાં જે એજન્સીઓને શૌચાલય બનાવવાની કામગીરી સોંપવામાં આવેલી છે તેમાં ખૂબ હલકા પ્રકારનું મટીરિયલ વાપરવામાં આવેલું છે. અમુક જગ્યાએ આજે પણ શૌચાલયો બન્યા નથી. અનેક લોકો આજે ખુલ્લામાં શૌચ કરવા જાય છે, જે ખરેખર ખરાબ કહેવાય. આ વિસ્તારની ઘણા લોકો, ગરીબ લોકોને પણ આજે શૌચાલયોના લાભો પણ મળતા નથી અને ઘણી જગ્યાએ માત્ર કાગળ ઉપર જ આ બનાવો બધા બનેલા છે. એટલે સરકારની જે નીતિ નિયમ મુજબ કામગીરી થાય એવી અમે આપના માધ્યમ દ્વારા કહીએ છીએ અને આની યોગ્ય ખાતરી કરાવી અને જરૂરિયાતવાળા મંદ લોકોને પણ આ શૌચાલયનો લાભ મળે તેવી માંગણી કરીએ છીએ.
સ્વચ્છ ભારતની વાતો આખા ભારતમાં થાય છે, બરાબર છે. સ્વચ્છ ભારતની વાત સારી વાત છે, પણ સ્વચ્છ ભારત કેવું હોવું જોઈએ? અહીંયા રાધનપુરમાં અમે પહેલાં પણ વાત કરેલી કે રાધનપુરમાં એ વડપાસર તળાવ બજાર વચમાં આવેલું છે, રામજી મંદિર પડખે છે, મોટી શાળા કેબી હાઈસ્કૂલ છે અને ચારેય બાજુ ગંદકીના બિલકુલ ઢગલા હતા. એટલે એ વાત ઠીક નથી. અમે અવારનવાર રજૂઆત કરી કે આ નગરપાલિકા પણ વહીવટ એમાં બીજેપીનો છે અને ચાર રસ્તા આવીને સફાઈ કરે, જે હકીકતમાં સફાઈ કરવી જોઈએ.
ફોટો સંડાસની વાત.
શૌચાલય વિશે શું કહેવું છે?
શૌચાલય છે સાહેબ.
શૌચાલય વિશે પણ આપ જોઈ લો, રાધનપુરમાં જે શૌચાલય હોવા જોઈએ એ બરાબર નથી. જે કામ થયું છે એ પણ પૂરી ક્વોલિટી ક્વોન્ટિટી જળવાણી નથી અને જે કાયદા અનુસાર નિયમ અનુસાર જે કામ થવું જોઈએ એ કામ થયું નથી. એટલે અમારી આપના માધ્યમથી જણાવવા માગીએ છીએ કે પૂરેપૂરું જે કામની તપાસ થાય અને જ્યાં હકીકતમાં કાગળ ઉપર જ બન્યું છે, જ્યાં કામ નથી થયું અહીંયા ફરીથી કામ થાય અને વ્યવસ્થિત એ કામ થાય એમાં અમે બધા સંમત છીએ. પણ કાગળ ઉપર જે છે અને જે એના દલાલો મારફતે જે કાંઈ એમાં ગેરરીતિ થઈ છે એમાં પૂરેપૂરી તપાસ કરી અને એનું પૂરેપૂરી જાંચ થાય એવી અમારી લાગણી અને માગણી છે. આપ.
ભરત સતવારાનો રિપોર્ટ, રાધનપુર.